આજની રચના મનનો ધાબળો માણીએ. આગની ગરમી ઓઢીને ચાલું છું, ઠંડી છે દિલમાં અને શ્વાસે શેકાઉં છું. જમાનો ભલે તપે અને તપતો રહે, હું શાંતિના ગીત ગાઉં છું. અંતરમાં સ્ફુરી છે ઓમની ધૂન, જેમ રવિ ઉગે જો રાતમાં. મનના ધાબળામાં લપેટી છે યાતનાઓ, રહું છું સંસારમાં તોય ધીમું ધીમું ચાલું છું. હવા ઉગ્ર છે અને સમય તીવ્ર છે, પણ શ્વાસનું સંગીત છે. અગ્નિથી શીખ્યો છું શાંતિ અને દુઃખથી મળ્યો છે શાંતિનો પથ. મન નથી મુજ કાચનો કિલ્લો, મન નથી મુજ કાચનો કિલ્લો, ઘરડો ખરો પણ ટટ્ટાર છું. ઊભો છું ત્યાં જ તડકો આવે છે, ઊભો છું ત્યાં જ તડકો આવે છે, હંમેશ રવિને જ વંદુ છું. ભલે જમાનો બદલાય, મિજાજ બદલાય, નિજની ધૂન પર ચાલું છું. ભલે જમાનો બદલાય, મિજાજ બદલાય, નિજની ધૂન પર ચાલું છું. મનનો છે ધાબળો, મનનો છે ધાબળો અને દીપ શાંતિનો પ્રગટાવું છું. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.